Hello guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો મારી મમ્મીના ઘરે સત્યનારાયણની કથા રાખવામાં આવેલી હતી, તો મમ્મીને ત્યાં ગયેલા હતા અને સત્યનારાયણની પૂજાની શરૂઆત કરવામાં આવેલી હતી. ટ્રેસીને આવું પૂજાનો બહુ ઇન્ટરેસ્ટ, એટલે ટ્રેસીને બહુ ગમે. અને ઘણા સમય પછી બધા ફેમિલી ભેગા થઈ તો મજા આવી જાય. મામા લોકો અને બધા આવેલા, મામાની છોકરી લોકો બધા આવેલા. અને એમ તો વેકેશનમાં જ અમારે તો જવાનું થાય અને આવું કંઈ ફંક્શન હોય ત્યારે જ, ફંક્શન હોય કે આવું કોઈ પૂજા હોય ત્યારે બધા ફેમિલી ભેગા થાય તો બહુ મજા આવી જાય બધા લોકોની સાથે. અને આ રીતે સત્યનારાયણની પૂજાની વિધિ કરવામાં આવેલી અને ટ્રેસીને પૂજાનો બહુ ઇન્ટરેસ્ટ, એટલે સાથે ને સાથે બેસીને મહારાજની જેવું કરાવે તેવું કર્યા કરે સાથે બેસીને. મામી લોકો બધા બેસી રહેલા, ભાભી લોકો અને બધા. મહારાજ કથા સમજાવતા હતા તે બધા બેસીને સાંભળતા હતા. એ મારા મામા બેસી રહેલા છે, આ ડીવું બેસીને સાંભળ્યા કરે. મારા મામાનો છોકરો તે વિડીયો રેકોર્ડ કરતો હતો અને અમે બધા બેસીને પૂજા સાંભળતા હતા. અને જેન્ટ્સ લોકો બધા બહાર બેસેલા હતા, લેડીઝ લેડીઝ લોકો ને બધા અમે અંદર હતા. તો ઘણા દિવસ પછી બધા ભેગા થઈ. અમારા મામાનો છોકરો છે એ રેકોર્ડિંગ કરતો હતો વિડીયો. ને ઘણા દિવસ પછી બધા ભેગા થઈ તો મજા આવે બધા અને સાથે મળવાની. અને અમે તો મોટાભાગે વેકેશનમાં જ જવાનું થાય, બાકી એમ તો જવાનું થાય નહીં. તો ત્યારે અને આ રીતે આવું કંઈ પ્રસંગ હોય ત્યારે એટલે મજા આવી જાય બધા ભેગા થાય એટલે.
વામત્યક્ષદાન કૃતમ. ડાબા હાથમાં દળિયો આપો, ડાબા હાથમાં તમારે બી લેવાનું, ડાબા હાથમાં. જમણા હાથમાં બે ચાર દાણા ચોખાના પકડવાના, ઈશારો કરો એટલે અહીંયા મૂકી.